સુરત વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણીજીએ વિધાનસભાના દ્વારેથી જે નિવેદન આપ્યું છે કે જેમ ગૃહ વિભાગે રાજકોટ માટે ફેરવિચારણા કરી છે હેલ્મેટના વિવાદ બાદ તો સુરતમાં પણ એનો વિવાદ થઈ રહ્યો છે બાર વર્ષે બાવો બોલે એમ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને રાજકોટના ધારાસભ્યોનો જે વિરોધ થયો એના પછી એવું લાગ્યું કે સુરતમાં પણ આનો પ્રખર વિરોધ થઈ રહ્યો છે જોરશોરથી વિરોધ થઈ છે લોકો ત્રાયમામ પોકારી રહ્યા છે ગૃહ વિભાગ નું જે પોલીસ વિભાગ છે એનું કામ છે કે શહેરમાં અસામાજિક પ્રવૃત્તિઓ ડામવી જોઈએ જે અનૈતિક ધામો રહી છે એને અટકાવવું જોઈએ દારૂ જુગાર આંકડાના અડ્ડાઓ બંધ કરવા જોઈએ એમડી ડ્રગ્સ હોય કે કોરેક્સ જે ધૂમ વેચાણ થઈ છે એને અટકાવવું જોઈએ નહીં કે લોકોને હેલ્મેટના કારણે ત્રાહિત કરવું જોઈએ કે દંડનીય કાર્યવાહી કરવી જોઈએ જે દિવસથી હેલ્મેટનો કાયદાનો સુરત શહેરમાં અમલ થયો છે તે દિવસથી કોંગ્રેસના તમામ આગેવાનો એનો વિરોધ કરી રહ્યા હતા હું તો આજે પણ હેલ્મેટ પહેરીને નીકળતો નથી સવિરને કાનૂન ભંગ કરું છું એટલે મારી સરકારની પણ અપીલ છે વિનંતી છે અને બાકીના જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે કુમારભાઈ કાનાણી સિવાયના બાકીના અગિયાર ધારાસભ્યો જે સુરત શહેરની પ્રજાએ ચૂંટાઈને મોકાયેલા છે એ પણ પોતાનું મૌન ઉર તોડે અને પોતાની સરકારમાં લોકોની વેદનાને સુરતીની વેદનાને વાચા આપે એવી અપેક્ષા રાખી